Banaskantha માં અંધશ્રદ્ધાને લઈને તણાવભરી સ્થિતિ છે. ઠાકોર સમાજના આગેવાનો અને ભુવાજી આમને સામને છે. પાટણ જિલ્લાના મુના ગામના અરવિંદ ભુવાજી વિવાદમાં આવ્યા છે. ડીસા સહિતના વિસ્તારના ઠાકોર સમાજના લોકોમાં રોષ છે. અરવિંદ ભુવાજીએ થોડા દિવસ પહેલા જ નિવેદન આપ્યું. ઠાકોર સમાજના લોકોના દુઃખ દૂર કર્યાનો ઉલ્લેખ કર્યો છે. ભુવાજીના નિવેદન બાદ ઠાકોર સમાજના આગેવાનો મેદાનમાં ઉતર્યા. સમાજને અંધશ્રદ્ધાથી દૂર રાખવા માટે જાગૃતિ અભિયાન શરૂ કરાયું છે. નિવેદન લઈને અરવિંદ ભુવાજીના ઘરે વિવાદિત ઘરે આવ્યા હતા આગેવાનો અને વાતચીત બગડતા જ બંને પક્ષે બોલાચાલી, ધક્કામુક્કી. પરિસ્થિતિને કાબૂમાં લેવા માટે પોલીસને બોલાવવી પડી. અરવિંદ ભુવાજી આખરે માફી માંગતા જ મામલો થાળે પડ્યો છે. આપણે જણાવી દઈએ કે મામલો ક્યારથી ગરમાયો છે, તો ગેનીબેન સાંસદ જે છે એમણે જે વાત કહી હતી કે અંધશ્રદ્ધાથી દૂર રહેવાનું છે, ભુવાઓ જે છે જે એનાથી દૂર રહેવાનું છે, એ સમાજને બરબાદ કરી રહ્યા છે. અને પછી આ જે ભુવા જે છે એમણે કહ્યું હતું કે હું નામ લીધા વગર બોલું છું, પછી નામ લઈને બોલીશ, અને ત્યાર પછી મામલો આમને સામને છે.
અને આજે સભાવાળો ત્યારવાડામાં તેર અડકાયા છે ને દાડો કોઈ ડોક્ટર કે કોઈ દુનિયાના કહેવા વાળો, કોઈ પૂછવા વાળો નતું. ઈ દાડો ઠાકોરાનો તેર સભાવાળો અડકાયા છેલ્લો ફરતો ઈ દાડો.